આમ તો બાપુએ ઓળખાણ આપી દીધી, છતાં પણ હું બ્રાહ્મણ છું એટલે શ્લોકથી પાકું આની શરૂઆત કરીશ કે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ને કુરુમેદેવ સર્વ કાર્યેષુ સર્વદા. કે આવા સરસ ફૈઝે પંજતન સાર્વજનિક સમાજવાડીની આજની જે પાયાની વિધિની શરૂઆત થઈ એ બદલ હું ખરેખર તમામે તમામ મુસ્લિમ બિરાદર અને મુસ્લિમ ધર્મગુરુઓ, ઉપસ્થિત અહીંયા હિન્દુ ધર્મગુરુઓ, રાજકીય તેમજ સામાજિક કાર્યકરીઓ બધાનું હું અભિનંદન પાઠવું છું. સાથે સાથે ખાસ સૈયદ લતીફ શાહ બાપુ, જે હંમેશા તમામે તમામ વર્ગ માટે ઊભા રહે છે. કોઈ પણ સામાજિક કાર્ય હોય એટલે લતીફ શાહ બાપુનો પરિવાર અને સૈયદ બાપુ હંમેશા અઢારે વર્ણ માટે ઊભા રહે છે. તો આપણે સૌ પ્રથમ એમના માટે જોરદાર તાલીઓથી આપણે એમને બિરદાવીશું કે આવા નેકીના કામ બાપુને ઉપરવાળો માલિક રહેમત આપે અને તાકાત બક્ષે કે આવા કાર્યો થતા રહે. અને જ્યારે હિન્દુ મુસ્લિમ એકતાની વાત હોય ત્યારે હું માનું છું પાંચ આ સાઈડે બાપુ અને પાંચ હિન્દુ સમાજમાંથી ભેગા થશે ને કોઈની તાકાત નથી કે આ એકતાને કોઈ તોડી શકે. અને હું આજે બી એક વસ્તુ માનું છું કે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ સિક્કાની બે બાજુ છે, કે એક સિક્કામાં ખાલી એક છાપ હોય તો એ નોટ ચાલે નહીં. તો એમ હિન્દુ અને મુસ્લિમ ભારત દેશના બે સિક્કાની બાજુ છે. એટલે જ્યાં સુધી આ બંને તાકાતો ભેગી હશે, કોઈની તાકાત નથી કે હિન્દુસ્તાનને પાછળ પાડી શકે. મિત્રો, રાજકીય માણસો કે રાજકીય જે પણ રોટલા શેકાતા હોય, આપણે એનાથી બહુ ડીપમાં નથી જવું, પણ હું એક જ વસ્તુ કહું છું કે આવનાર સમયમાં આપણે સૌ દેશ હિતનું વિચારીએ, દેશ કલ્યાણની ભાવનાને જાગૃત કરીએ, સર્વ સમાજ એક સાંકળ બનાવે અને સાંકળ બનાવી અને દેશના વિકાસમાં આપણે આગળ વધીએ, ભાઈ બહેનો. અને હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ આમ જોઈએ તો એકતાનું સૌથી મોટું જો પ્રતીક હોય તો કચ્છમાં છે, મેં જોયું છે. અને કચ્છથી આ ખરેખર આજનો જે પાયો નખાયો છે ને એ સમગ્ર હિન્દુસ્તાનમાં અને બધા જોવે અને માને કે ના કે ભાઈ કહેવું પડે એમ કે કચ્છનો જે હિન્દુ મુસ્લિમની એકતા, જે કોમી એકતા, એક સમગ્ર હિન્દુસ્તાનમાં આનો પેગામ પહોંચે અને બધા એક રહે, નેક રહે અને માલિકની રહેમત રહે, મહાદેવની રહેમત રહે આપણા સૌની ઉપર, કે અલ્લાહ તાલાની રહેમત રહે કે આપણા સૌની ઉપર કલ્યાણ થાય, માનવ જાતિનું કલ્યાણ થાય અને વિકાસની જે પંથ છે આગળ વધતી રહે. સમાજના કાર્યમાં બાપુ અને હું આપના પરિવારને ખૂબ બિરદાવું છું અહીંયાથી કે આપ ખરેખર એવા છો કે અડધી રાત્રે બાપુને 2 વાગે ફોન કરો એટલે બાપુનો ફોન ઉપડે અને બાપુ એમ કહે, બોલો મારે ક્યાં આવવાનું છે. કોઈ પણ અઢારે વર્ણનો હોય, જાતિ નાતી પૂછ્યા વગર બાપુએ હંમેશા એમનો ધર્મ નિભાવ્યો છે. તો આપણે ફરી એકવાર એમનું તાલીઓથી સન્માન કરશું. અને બહુ આમ બહુ બધી ચર્ચા થઈ ગઈ છે અહીંયા, એટલે હું બહુ વિશેષ વાત નહીં કરું, પણ એટલું કહીશ કે નાત જાત કી કરો વિદાઈ, હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ. નાત જાત કી કરો વિદાઈ, હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.